અને ગામડે ટાણાથી હાલ્યો, એ ગામડાનો માણસ સાહેબ. ભાવનગર જઈને પૂછ્યું, ભાવનગર મહારાજને મળવું છે, કેવી ઘટના છે, તમે કલ્પના તો કરો, રોમાંચ થઈ જાય આપણે સાંભળીએ તો. કે બાપુ તો મદ્રાસ છે ગવર્નર તરીકે. એમ ન્યા ગયા? તો કે ન્યા ગયો સાહેબ, ટ્રેનમાં બેહી અને મુલાકાત માગી. ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહ કીધું કે તમારા ગોહિલવાડમાંથી ગામડેથી માણસ મળવા આવ્યો છે, આવવા દ્યો એને. આવવા દીધા. એ સામે જોયો મેલા ખેલા લુગડાને પૂછ્યું, જાત્રા કરવા આવ્યો છો આ બાજુ દક્ષિણમાં? તો કે ના ના બાપુ, તમારી પાસે જ આવ્યો છું. મારી પાસે અહીંયા સુધી આવવાનું કારણ? બાપુ મારા બળદ કોક લઈ ગયું. આહા, બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે સાહેબ. આ ગોહિલવાડની સમજણ, કૃષ્ણકુમારજીની સમજણ કે જે પેલા દેશને આઝાદ કરવા અઢાર હે પાદરના ધણીએ પોતાનું રાજ આપી દીધું સાહેબ, એની એ વાતો આ ભાઈદાસમાં કરી શકાય. હમ એને ખબર પડી ગઈ? આને ખબર નથી. બળદ ચોરાઈ ગયા? તો કે હા, મારો બળદ કોક લઈ ગયું. માથે હાથ મૂકી પાહે બેહાડીને પૂછ્યું, કઈ લઈ ગયા બળદ? કે બાપુ હું બપોર મારી પત્ની ભાત લઈને આવી ખાધું મેં અને હું ખાઈને ઝાડને છાંયે સૂતો, ઉઠ્યો તો બળદ નહોતા. એમ તો કે સૂતો તો લઈ ગયા ભાઈ? તો કે હા, આ અમે જાગતા હતા ને બધું લઈ ગયા.
આહા,
તો અહીં સુધી આવ્યો છો ને, પાંચ હજાર રૂપિયા લઈ જાય અંકિતભાઈ, પાંચ કરોડ જેવા લાગે બાપ તેથી.
ક્યા બાત, ક્યા બાત, ક્યા ક્યા બાત, ક્યા બાત.
હે, ઈ પ્રજાની વાત છે.